એક જીન નીકળી ગયો જોવામાંથી તો તો આખી દુનિયા જીતી લે.
તો જીન નીકળી જાય, પેલા બંધ કરી દો.
એ ઢાંકણું દીધે.
એક બે ત્રણ.
Twenty four carat का है।
ये ट्वेंटी फोर कैरेट का।
હું છે ચોવીસ કેરેટ ગોલ્ડ,
हाँ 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 अंकल एक सही बताना, ये कितने का पड़ेगा? ये साढ़े पांच लाख का है।
સાડે પાંચ લાખ નું પડશે.
ये प्योर गोल्ड है,
देखो ना आप हाथ से इस तरह नरम।
पूरा नरम है भाई। इस
सर एंटीक है, कम से कम डेढ़ दो हजार साल पुराना है। ये हमारे परदादों की दुकान।
दो हजार साल पुराना। इसकी प्राइस क्या होगी आपके पास अभी?
ये sir one lakh seventy five thousand की है, क्योंकि इसमें पूरा चांदी है और ये है ना, ये दुनिया के एक्सपेंसिव कोरल है, स्टोन एटी फाइव थाउजेंड का।
ये टोटल मिला के
टोटल मिला के कम से कम एक करोड़ से ऊपर ऊपर होगा।
गोरखा खाचा कोई है।
गोरखा का है ना।
हाँ।
હેલો જી, કેમ છો બધા મજામાં ને? પહેલા તમારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ એન્ડ રાધે રાધે. તો વ્લોગની શરૂઆત થાય છે આપણે Leh સિટીમાંથી. ભાઈ તમને ન ખબર હોય તો કહી દો, અમે છે ને એક અહીંયા ગેસ્ટ હાઉસ એક રાખી લીધું હતું. રાતે અમે આવી ગયા હતા. રાતે ભાઈ કાંઈ રહેવાનું નહોતું મળતું. બાકી આ સિરીઝમાં તમારું બધાનું welcome છે Leh Ladakh ન્યૂ સિરીઝમાં. ફાઇનલી ભાઈ આપણે મનાલી ત્યાં પહોંચી ગયા હતા રાતે ને રાતે. અને આ બાજુમાં છે ને આપણે હોમસ્ટે રાખી લીધું છે. બાકી આપણો ભાઈ પણ રેડી થઈ ગયો છે ને ભાઈ આ જેકેટ પણ મસ્ત મજાનું એક લીધું છે, કેમ કે બહુ પસંદ આવી ગયું છે ને. ને Leh માં કેટલું સસ્તું છે ભાઈ?
બહુ સસ્તું મળે બધે.
બહુ એટલે બહુ. એટલે ભાઈ રેડી થઈ ગયા છે. અમે ભાઈ ગેજેટ બેજેટ લઈને નીકળી જાઉં અને હવે જોવા જઈએ છે. આપણે પેલા શું જવાનું છે એક્સપ્લોર કરવા?
પેલા એની મોલ રોડ મોલ રોડ જઈ છીએ અત્યારે તો.
હમ
પછી મોનેસ્ટ્રી જવું, બધે જવું. અહીંયા જે ઘણી બધી જગ્યા છે, માર્કેટ એક્સપ્લોર કરશું લેની. અત્યારે પ્રોપર સિટીની અંદર જ છીએ આપણે. જોઈએ હવે ક્યાં ક્યાં જઈએ એમ. આમાં જઈએ પછી ખબર પડે પ્લાન ક્યારે બને.
અને દુઃખની વાત એ છે કે મોસ્ટ ઓફલી બધા રસ્તા બંધ થઈ ગયા છે, હોટલો ખાલી થઈ ગઈ છે. મતલબ મોસ્ટ ઓફલી જેટલી પણ ગેસ્ટ હાઉસ હોટલ હતી ને બધી ખાલી થવા માંડી. અને રાતે કેટલું માઇનસ હતું? સત્તર, માઇનસ સત્તર હતું.
સત્તર હતું માઇનસ.
જે ટાંકી પાણીનું ને બધી બરફ થઈ ગઈ હતી. એટલે રસ્તા પણ મોસ્ટ ઓફલી બરફ, શું કહેવાય, બરફ પડવાના લીધે બંધ થઈ ગયા છે. હોટલો બધું ચેકઆઉટ થઈ ગયું. અહીંયા કોઈ ટુરિસ્ટ નથી, આમ બે જ છે. આગળ તમને મોલ રોડે જાય ને તમને દેખાડજો કેવું છે. એ
એમાં એવું થાય કે અત્યારે છે ને ભાઈ, ટુરિસ્ટ હોમાંથી ખાલી પાંચ પર્સન્ટ જ આવતા હોય અને રસ્તા બરફ પડે એટલે Leh લદાખના બે રસ્તા છે તો એ રસ્તા બંધ થઈ જાય તો કોઈ ટુરિસ્ટ તો આવવાનું નથી. એટલે આવડા લોકો અહીંયા રહે તો ખરા, પણ હોટલમાં ખોટું ભાડું ને એવું ચડે એટલે હોટલો બંધ કરી દે એમ.
બંધ કરી દે, ખાલી કરી દે.
હમ
કઈ નહીં ભાઈ, આમ મોલ રોડે જાય છે, જોજો મજા આવશે એક્સપ્લોર કરવાની હવે. અને અમારા અહીંથી ખાલી છે ને પાંચ કિલોમીટર દૂર એરપોર્ટ છે. એટલે અમે ડ્રોનને લઈને આવ્યા છે. હવે જોઈએ પરમિશન મળે કે ન મળે. બાકી ઓહો હો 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 હો, આ હા હા, સામેનો નજારો તો જો તમે પેલા આ જુઓ ખાલી નજારો સામેનો. આ હા હા હા, આ મોનેસ્ટ્રી છે જે કે આપણે અહીંયા આપણે કઈ જવું ભાઈ?
આજ જાવું આમ પર જાવ,
આજે જવું ને? એટલે હા, ઓહો હો હો, એ
પણ શ્વાસ ચડશે, થાકી જવું.
ઓક્સિજન ચડવાની છે પૂરેપૂરું હે ને, બટ જવાનું છે એ પાક્કું છે. ઓકે, આમ જો, વાહ ભાઈ વાહ, આમ જો બરફ અમે દેખાય. આ રસ્તા થોડાક નીચે વયા જાય. અને ઠંડી કેટલી છે તમને ખબર? આ જોઈને તમને અંદાજો આવી જાય. જો ખાલી તમે, ઠંડી એટલે છે ને કે રસ્તા ઉપર જે પાણી છે ને એ જામ થઈ ગયું. આમ જો આખો રસ્તો. ઓ ભાઈ સામે તો જો, આ હા હા હા, આ તો જુઓ ખાલી, આ કઈ બરફ નથી નાખી ગયો, આ રાતની એટલી ઠંડી હતી. જો તો, ઓ હે કેટલું જામ થઈ ગયું. આમ જો તેરી આખો રસ્તો અહીંયા તો એટલા જામ થઈ ગયું યાર. તો જો આ સાઈડ આખું જામ થઈ ગયું. ઓ ભાઈ સાહેબ, જોઉં તો ખરા. ઓહો હો હો હો, આખું જામ થઈ ગયું યાર. જેક આમ તો જો આમ આમ સુધી વહી ગયું યાર
જ્યાં પાણી ઊભું રહેલું હોય માની લેવાનું તા.
જામ. તો વિચાર કરો રાતે તમારે ઠંડી કેટલી હશે, ઠંડી. અને આમ જો બરફ ખાલી તમે, ઓહો હો હો, સાદર ઓઢાઈ ગઈ છે આખી આખી. વાહ ભાઈ વાહ. અમે શોર્ટકટ માર્યો છે માર્કેટ સાઈડ જવાનો. અને આપણે કેદારનાથમાં રહેતા હતા ને એનો મને બેનિફિટ તો બહુ થયું છે. એનું કારણ શું છે ખબર તમને? કે હું કેદારનાથમાં રહેતો ને એની હાઇટ લગભગ લગભગ અગિયાર હજાર સાતસો પંચાવન ફીટ ઉપર હતી, બરાબર, કેદારનાથમાં. અને અહીં Leh લદ્દાખમાં હું છે ને અગિયાર હજાર પાંચસો ફીટ તો આ છે. એટલે હું કેદારનાથમાં વધારે હાઇટ ઉપર રહેતો હતો Leh કરતા, એટલે મને વાંધો ત્યાં નથી આવતો. અને હું ત્યાં વાસુકી તાલ ગયો હતો ને ત્યાં લગભગ સમથિંગ ચૌદ હજાર કે તેર હજાર ફીટ તો ઈ છે, તેર હજાર કે ચૌદ હજાર છે. તો અત્યારે મારા માટે નોર્મલ છે. હું પહેલી વાર Leh માં આવ્યો હતો ને ત્યારે મને એટલું ઓક્સિજન ચડતું હતું ને વાત ના પૂછો. કાનમાં ઓલા તૈવરા બોલતા હતા તું, ઓક્સિજનના લીધે, ઓક્સિજન ઓછું હોય ને એટલા માટે. હકી કંઈક આવી ગલીઓમાંથી અમે ફરીએ છીએ. તમને હવે અહીંથી માર્કેટ આવી સાઈડ માર્કેટ દેખાડી. આપ કશ્મીર में कहाँ से हो?
हम कश्मीर बारामूला से।
बारामुल्ला। अरे वाह भाई वाह। आपका कितने साल से यहाँ पे हो?
मुझे ट्वेल्व ईयर।
बारह साल से यहीं पे हो। ओ भाई साहब। और भाई आपकी प्यारी सी दुकान है ना। अरे वाह यार, ये तो गुफा जैसी है भाई, एकदम गुफा जैसी है भाई आज।
पुराने टाइप के
ओके, और आलू को कश्मीर कश्मीरी फूड है ना ये?
कश्मीरी।
ओके, और ये फेमस होगा कश्मीर के लिए। Leh में तो इतना नहीं होगा लेकिन कश्मीर में बहुत ज़्यादा होगा ना। अच्छा नाइस भाई। ભાઈ આવી રીતે કંઈક છે ભાઈની દુકાન મસ્ત મજાની. અને ભાઈ સાથે વાત કરીએ. ભાઈ આપકા નામ વૈસે ક્યા હે?
मेरा नाम मुनीब हुसैन।
સોરી, મુનીબ ભાઈ, thank you so much ભાઈ બતાને કે લીએ.
मुनीब हुसैन मुनीब।
મસ્ત મજાની દુકાન છે, આપણી માર્કેટ આવે ને એના પહેલા જ છે ભાઈની.
ये हमारा दूसरा ब्रेड है।
कौन सा है ये?
ये रोटी है, कश्मीरी रोटी।
कश्मीरी रोटी, ये तो मैंने खाया रखी है कश्मीरी रोटी।
गिरदा बोलते हैं, गिरदा गिरदा।
है गिरदा, गिरदा मैंने खा रखा है, गिरदा गिरदा। गुरेज वैली उस साइड बहुत ज़्यादा चलता है ये, गुरेज में चलता है ना बहुत ज़्यादा। આપણે ભાઈ જઈએ ને ગુરેજ વેલી તરબલ વગેરે તો આપણને અનુભવ છે આ વસ્તુનો. તો આને ટેસ્ટ કરવા માટે અમે આવ્યા છે હવે એક રેસ્ટોરન્ટમાં, જ્યાંથી અમારે ચા પીવાની છે. અને આની ચા કેવી હોય ભાઈ?
મોળી.
અને મોસ્ટ ઓફલી છે ને કશ્મીરી લોકો અથવા કારગિલ સાઈડ તમે જાઓ ને એટલે નમકવાળી ચા મળે, કેમ કે એનું હાઈસ્ટ ટેમ્પરેચર હોય ને, જેમ કે ઓક્સિજન ઓછું હોય તો માઇન્ડને કંટ્રોલ કરી રાખે એ વસ્તુ ચા. એટલે આ લોકો નમકીન ચાય વધારે પી છે. જેમ કે આપણે કાશ્મીર જાઓ તો કશ્મીરી કાવા મળે, આ સાઈડ આવો તો તમને નમકવાળી ચા કારગિલની ફેમસ છે. અંબે ભાઈ આવ્યા છે ખાવા માટે ચા સાથે. તો ભાઈ દસ દસ રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે બરાબર, આમાં વીસ રૂપિયાનો હોય ને આમાં દસ રૂપિયાનો હોય, તો ટેસ્ટ તો કરવો પડશે ને. હે અહીંયા તો ખાઈ ગયો.
ના મસ્ત હે.
મસ્ત છે ને, ટેસ્ટ કરીએ. એમ તો મેં બાઈટ ભરી લીધી પણ ઇન્સ્ટાગ્રામની રીલ એક લીધો ને એટલા માટે. ચા મસ્ત છે,
બે વસ્તુ મસ્ત છે. મેં ભાઈને કીધું સ્પેશિયલ ચીની જાતા દાલમાં.
મસ્ત છે ભાઈ, ખોટું નહીં. અને મિત્રો આ લોકોના તમને થોડાક એવો ઘર દેખાડું. આ જો આ બાજુમાં નાનું એવું મોનેસ્ટ્રી ટાઈપ પણ છે, એ લોકોનું ઘર તો જો, ઓ પથ્થરમાં ડિઝાઇન આમ જો.
આ સાઈડ પણ માર્કેટ લાગે છે. વાહ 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 વાહ, આ સાઈડ કંઈક તો છે, પણ આ તમે જો પથ્થરમાં ડિઝાઇન કેમ બનાવી ને, વાહ. ને આ લોકોના માટીથી બનાવેલા ઘર, જે આપણે પેલા ઓલ્ડ હતા ને એ, અત્યારે તો આપણે જો કે નવા નવા મારી લીધા છે, પણ અત્યારે આ લોકોનું હજી પણ છે. દરવાજા જો હજી ઓલ્ડ છે, આ દરવાજો પણ ના કામકાજ મસ્ત છે હો ભાઈ. અને અહીંયા જે પણ યુઝ થાય છે ને એ પ્રમાણે બધું અહીંયા રાખેલું છે આ લોકોએ. જો ઓહો હો હો, અહીં તો જો કેવી રીતે મસ્ત મજાનું છે આ બધું, સાયકલથી માંડીને જૂતી, આ લોકોની જૂતી છે આ જો. આ તો ધૂળ લાગી ગઈ છે. હમ પણ કે આ જો ખાલી થોડીક હેલ્પ કરી દો, ફૂંક મારી દે. ડિઝાઇન ડિઝાઇન, ઓ વાવ, નાના નાના જૂતા જો ખાલી, વાહ ભાઈ વાહ.
એ ટોપી છે, ટોપી
હે કઈ છે કાશ્મીરી? આ જો આ લોકોની ઈ કાશ્મીરી ટોપી છે, પછી આમાં બધી અલગ અલગ ટોપી છે બધી રીતે. કઈ નહીં ભાઈ, હવે આપણી માર્કેટ બાજુમાં આવી ગઈ છે, ઉયા જાય. આ લોકોના કપડાં અલગ અલગ છે, આ બધી હાથે બનાવેલી છે મોસ્ટ ઓફલી આ બધું.
અહીંયા આગળ માર્કેટમાં બનાવતા હશે.
હા હા, પણ એ લગભગ સાંજે પાંચ વાગે બેઠે છે એ લોકો.
અલાદીન કા ચિરાગ.
કઈ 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 હાલ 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 લે, કઈ ને આ જીન કાઢી લઈએ.
એક જીન નીકળી જાય ને,
હેલા અલાદીન કા ચિરાગ,
એક જીન નીકળી ગયો જોવામાંથી તો તો આખી દુનિયા જીતી લે.
અને આમ કરી જીન નીકળી જાય.
એ ઢાંકણું દીધે
પેલા બંધ કરી દો. નહીં, એક બે ત્રણ. ભાઈ પણ હસે છે, અલાદીનનું જીન. ડ્રેગન જરૂર ડ્રેગન. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મસ્ત છે ભાઈ, બહુ એટલે બહુ મસ્ત છે. ચલો આ જગ્યાને બાય બાય કહી દઈએ. મિત્રો અત્યારે છે ને અમે એક દુકાને આવ્યા છે, ત્યાં હાથેથી છે ને ગોલ્ડ બનાવે છે. આમ જો તમે ખાલી ડિઝાઇન ગોલ્ડની તમને દેખાડું.
ડિઝાઇન બનાવે
વાહ અંકલ, ये अभी आपने बनाया है ना? अच्छा, ये हम छू सकते हैं क्या? અગર અંકલ જાય ને એટલે આપણે જોઈએ કેવું છે. અંકલ इसमें कितनी मेहनत लगती है?
तीन चार दिन लगते हैं।
तीन ચાર દિન.
तीन ચાર દિન ભાઈ સાહેબ. આગળ બતાડશે આપણને કેવી રીતે બનાવે ને. બાકી જો આવી રીતે કંઈક કોયલાનો ખૂબ સેટઅપ છે. ઓ ભાઈ,
ट्वेंटी फोर कैरेट का है।
ये ટ્વેન્ટી ફોર કેરેટ का.
હું છે ચોવીસ કેરેટ ગોલ્ડ
ओ भाई, चौबीस कैरेट गोल्ड.
હે,
हाँ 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 अंकल एक सही बताना, ये कितने का पड़ेगा ये?
साढ़े पाँच लाख।
સાડે પાંચ લાખ નું પડશે ભાઈ.
साढ़े पांच लाख का एक। ભાઈ સાહેબ, આમ જો બનાવ્યું છે. ઓહો હો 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 હો, કેમ છે હે બાકી? વાહ અંકલ વાહ. અને ખાસ તો પાંચ દિવસ લાગ્યા બનાવવામાં ભાઈ. આ જો કેવી રીતે બનાવે છે ને એ અંકલ, વાહ ભાઈ વાહ. આ પાણીમાં પ્યોર ગોલ્ડ નાખેલું છે હો. અને જો અંકલ આ રિયલીમાં ગોલ્ડ બનાવે છે. અને પેલું જે તમને ઓલો છીબુ દેખાય છે ને, એ ખાલી દોઢ કિલાનું ત્રણ લાખનું છે, ખાલી ત્રણ લાખ.
હું કીધું નામ ભૂલાઈ ગયું યાર.
અ, ભૂલાઈ ગયું નામ. પ્યોર ગોલ્ડ હે ये, પ્યોર ગોલ્ડ હે,
देखो ना आप हाथ से इस तरह नरम।
પૂરા નરમ હે ભાઈ. ભાઈ એટલું નરમ આ ગોલ્ડ છે ને, અને ટ્વેન્ટી ફોર કેરેટ ગોલ્ડ છે આ. રિયલમાં મેં મારી લાઈફમાં આવી રીતે પહેલી વાર આમ ટચ કર્યું છે. તાજું બને છે ને ઈ. આમ ગોલ્ડ તો ટચ કર્યા છે આપણે જ્વેલરી વગેરે, પણ આવી રીતે બને છે ને તાજું. આમ જો ખાલી. અંકલ સિર્ફ ये પીસ ઇતના કિતના કિતને કા હોગા ये પીસ? તોલે. ઓ ભાઈ, અંકલ વજન કરે હે જો ખાલી. અરે ખબર પડી જાય કે કેટલું છે ને ઈ.
चौदह ग्राम,
ચૌદ ગ્રામ છે ઈ.
चौदह ग्राम का हो गया एक लाख पचहत्तर हजार का है।
ઓ ભાઈ, ખાલી એટલું બટકું એક લાખ પંચોતેર હજાર નું નાનું.
आपके यहाँ पर मतलब एक ग्राम का प्राइस क्या है इधर?
ये तो मैंने वो दिल्ली का रेट लगाया, एक पच्चीस है ना अभी चल रहा है।
हाँ, क्योंकि सब जगह पर अलग अलग होता है ना थोड़ा प्राइस, इसलिए।
यहाँ थोड़ा होता है।
Thank you so much uncle.
ये बटरफ्लाई है,
ये बटरफ्लाई है।
વાહ
अच्छा, आपने ये बटरफ्लाई बनाया, वाओ।
વાહ, આ બધી ભાઈ
वो ये रिंग बना रहे हो ना आप उंगली की,
<laughs>
अपने हाथ से? ये कड़े है। ओ ભાઈ, આ ભાઈ કડા છે, જો ખાલી તમે ચેક,
કડા છે. અને આ મતલબમાં ચોવીસ કેરેટ ગોલ્ડ છે, એટલે હાવ કૂણ અને હાવ છે ને આમ કૂણું છે હાવ ગોલ્ડ હજી, મને એવું લાગે છે કેમ આ પાક છે હજી.
હાથથી બનાવેલ પ્યોર. હમ કોણ છે ગોલ્ડ, હજી પાકે છે એ વસ્તુ બધી, જો ગરમ પાણીમાં નાખ્યું છે.
આ કંઈક કેમિકલમાં નાખ્યું છે અંકલે.
ઓહો, अच्छा, ये पूरा आप डिजाइन आप खुद से हाथ से करते हो? अरे अच्छा, आगड़ी बना दो।
बनाना पड़ता क्या करेगा। ये लद्दाख की ट्रेडिशनल है, Leh में यही पहनता है।
અચ્છા,
अच्छा, यहाँ पे यही चलता होगा ना हाथ से। ओ, अब आपने हाथ से डिजाइन बनाओगे अभी?
बस अभी इसमें सिटोन डालना है बस, तौल के।
अच्छा, टोन आप टोन डाल रहे होगे,
अभी सिटोन डालना है नहीं इसमें।
ओरिजिनल होता है वो भी, वो पत्थर वाले। अच्छा, ये ये टोन है ना, ये टोन कितना महंगा होता है?
ये साढ़े तीन लाख का है,
ओ भाई साहब, आ टोन देखे ना जो वादरी करो, वन केजी सिर्फ।
डेढ़ के जी है, डेढ़ के जी है।
દોઢ કિલો, દોઢ કિલો,
ભાઈ સાહેબ,
ગજબ.
અને આ ભાઈ જોવ તો ખરા તમે કેવી રીતે બનાવેલું છે ને ડિઝાઇન. એટલે ક્યાં છે કાચ? અહીંયા છે. અહીંથી આમ ટચ કરું નથી આવતો. આવી રીતે ડિઝાઇન જો આખી અલગ અલગ પ્રકારની ભાઈ. અને આ જો પથ્થરથી આ ઓલી કોઈન છે, જો આગળ ઓલો પથ્થર નતા દેખાડ્યા, ખબર હોય તો કાકા એક પથ્થર દેખાડ્યા તાડી, જેમાંથી ગોલ્ડ બનાવતા હતા, ઓલો યુઝ કરતા હતા કોઈન ચોંટાડવા માટે. ગયા પથ્થર જરો, એ બહુ મોંઘો છે ભાઈ, બહુ મોંઘો છે આ બધું. અને આ ડિઝાઇન જો બધી હાથથી બનાવેલી છે, એક એક વસ્તુ છે ને બધું હાથનું બનાવેલું છે. હા જો, ઓહો હો હો હો. અને આ તો જો કેવી રીતે બનાવેલ છે યાર, નાનું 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 આખું બનાવેલું છે. કાચના લીધે એટલું બધી ખાસ નહીં દેખાતું હોય. અને ભાઈ નાના નાના છે ને અમે જગ્યા એક્સપ્લોર કરતા જાય છે ને આવી ગયા છે આપણે. ઓહો હો હો, આહાહાહાહા. આ જો પેલા તમે આની સાથે જ જો ખાલી, આ હા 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 કેવી છે. અને welcome to the Leh mall. આ કેમ છે આમ જો રસ્તા, વાહ ભાઈ વાહ, મોલ રોડ હે ને, વાહ વાહ. આ રસ્તા જો તમે ખાલી, સિટી એટલે સિટી છે ભાઈ. અને આપણે છે ને નાની નાની જેટલી પણ દુકાનો છે ને એ બધી જોવાની છે ને, હું પ્રાઇસ છે ને એ પણ પૂછવાનું છે બધીને, બધી પાસે હે ને. થોડુંક આટા ફેરા કરી લઈએ આમ ને તમને બતાડું શું છે અહીંયા. મિત્રો મોલવે તો આવી ગયા છે, પણ અહીંયા છે ને નવું નવું વસ્તુ આપણને જોવા મળે છે. પહેલા હું તમને એક વસ્તુ બતાડી દઉં છું. તું મત ચાલે. આ જો ખાલી એન્ટિક ગાડી લાકડાથી બનાવેલી છે ભાઈ. અને આ શું છે? ગુડ લક. અરે વાહ, આ હિંચકો હે ફેરે તો.
અરે વાહ વાહ ભાઈ વાહ. મતલબ રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનો ને પેલા
તોડી નાખ્યો તું.
પછી અલી ટ્વિંગ. હા, આયલું આયલું આયલું. બાકી આ ગલ્લો છે, આ આપણે ઓલું સબ્જી અથવા કમી કમલો કયો એ કમલો છે. આવી રીતે બધું અલગ અલગ સામાન છે. અને આ જો હાથે બનાવેલું આ બધું વસ્તુ. અને આ ડ્રાય ફ્રૂટ તો જો ખાલી તમે, અખરોટ પછી પિસ્તા વગેરે બધું પણ અહીંયા જ છે જો. અને આ પથ્થર જે એ નથી ખબર શું છે એ. વાહ ભાઈ વાહ, આ લોકોને આખી એવી જ દુકાન લાગે, આખી દુકાન જ છે. કાશ્મીરી ટોપી, કાશ્મીરી ટોપી. અત્યારે એક જગ્યાની પરમિશન મળી ગઈ છે. ઓ ભાઈ, ઓ હો હો હો, ये सब आप बेचते हो?
जी।
ओके, ये कितने का होगा ये सब? इस
ये सर एंटीक है, कम से कम डेढ़ दो साल पुराना है।
अच्छा, ये चीज दो साल पुराना,
ये डेढ़ दो हजार साल पुराना है मेरे पास। ये हमारे परदादों की दुकान है।
दो हजार साल पुराना।
ये एंटीक है, बहुत एंटीक है। ये पहले ज़माने में ये काम होता था यहाँ पे।
ओके, देख सकते हैं इसको
हाँ, क्या नहीं।
ભાઈ? અત્યારે આ બે બે હજાર અઢી અઢી હજાર અઢી હજાર વર્ષ પુરાના સામાન છે આપણે.
इसमें से सौ साल, डेढ़ सौ साल भी पुराना है।
अच्छा, ये ओ भाई, ये पुराने जमाने का।
हम्म, जी।
आ जो खाली ओल्ड, इसकी प्राइस क्या होगी आपके पास अभी?
ये sir one lakh seventy five thousand की है, क्योंकि इसमें पूरा चांदी है और ये है ना, ये दुनिया के एक्सपेंसिव कोरल है, स्टोन है, स्टोन है, ये कोरल है, ये फेरोजा है जिसको हम टर्कवाइज बोलते हैं इंग्लिश में।
ये ये स्टोन है, Sorry,
Turquoise, turquoise stone, turquoise stone, फिर लद्दाखी स्टोन इसको बोलते हैं।
okay ओके। कितनी है महंगी? डेढ़ लाख।
जी सर।
ભાઈ મોંઘું તમે જો ખાલી। और ये सब मिला के ये ये कितना पुराना होगा?
ये सर एटी फाइव थाउजेंड का है।
शंख एटी फाइव थाउजेंड।
जी सर। ये वाला है वन लाख एटी थाउजेंड का है।
ओके,
इसमें टैक्स लगे हुए हैं।
ओ भाई, सब सब कुछ एंटीक है।
ये एंटीक है, ये इसमें इसमें एंटीक है और बाकी जो भी है ये सिल्वर है।
Okay, thank you so much, ये आपकी अमानत, thank you.
Welcome, welcome.
ભાઈ બધું અલગ અલગ છે, બધું જ અલગ અલગ યાર. ઓકે
और जो ये है ना, ये पूरा सिल्वर का है, पूरा चांदी का है।
ओके
और ये चांदी मशीन वर्क नहीं है, पूरा हैंड वर्क है।
ओके,
और इसमें कम से कम सर डेढ़ लाख, दो लाख, ढाई लाख का सामान है इसमें।
टोटल मिला के।
टोटल मिला के कम से कम एक लाख से एक करोड़ से ऊपर ऊपर होगा।
और इसमें से कोई सबसे ज्यादा एक्सपेंसिव कौन सा है?
सबसे एक्सपेंसिव कहाँ गया? ये शंख है सर, ये ये वाला बड़ा वाला, ये sir one lakh eighty thousand का है, eighty thousand.
ये शंख, ये कितने का है? One lakh eighty thousand. મિત્રો અત્યારે છે ને લગભગ સાંજના સાડા પાંચ છ વાગવા આવ્યા છે અને અહીંયા છે ને ફાસ્ટ અંધારું થઈ જાય છે. અને અમારા ફોનમાં છે ને ચાર્જ પતી ગયું હતું ને એટલે અમે સીધા જમીને અમારા રૂમે વહી ગયા હતા. અને પાછા અમે બે ભાઈ છે ને સાંજના ટાઈમે આવ્યા છે માર્કેટ જોવા માટે. બટ અમે આવ્યા તો મોસ્ટ ઓફલી બંધ થઈ ગયું છે અને દિવસનું જો કે બંધ જ હતું એટલું બધી, કેમ કે હવે ટુરિસ્ટ એટલું રહ્યું નથી. બાકી જો અહીંયા બધા લોકો રેડીમેડ સામાન બનાવે છે, દેખાતું હોય તો જો હાથથી બનાવે છે બધું, દેખાતું હોય તો વાહ ભાઈ વાહ. બાકી આ રાતનો નજારો છે.
રાતનો નજારો અહીંનો. મિત્રો, અત્યારે અમે Leh સિટીમાં છે, એનું પ્રૂફ તો હોવું જોઈએ ને. અહીં જો લખેલું છે Leh Ladakh, આનું પ્રૂફ આપું છું તમને. હવે આમ થોડીક એવી નાની એવી માર્કેટ છે, તો આપણે એક્સપ્લોર કરી લઈએ નાની એવી થોડીક એવી માર્કેટ. Let's go. ભાઈ, ઠંડી વધતી જાય છે. આ સાઈડનું માર્કેટમાં કંઈ ખાસ લાગ્યું નહીં, પણ અહીંયા બે માર્કેટ લાગેલી છે, બહુ મસ્ત દેખાય છે યાર. ત્યાં ખરીદી કરવા જેવું છે. આપણે જોઈએ, ખરીદી કાંઈ નહીં કરીએ, આપણે જોવા વાળા માણસો છે, ત્યાં જઈએ. હાલો ભાઈ, બહુ મસ્ત માર્કેટ છે. વાવ, આમ જોવું ખાલી અહીંથી ગોરખાનું ચાકુ, ગોરખા જે હું આપણે गोरखा का है ना ये,
गोरखा की चाकू है, गोरखा का चाकू है।
गोरखा का है ना?
हाँ,
हाँ, मैं सिक्किम की साइड था ना, वहाँ पे मैंने देखा था। <laughs> वहाँ पे गोरखा बहुत है ना, नेपाली। हाँ, बाकी भाई मस्त मजा दुकान से।
आप लोग कहाँ का रहने वाला है?
हम गुजरात से हैं। हाँ जी। अब तो टूरिस्ट बहुत कम हो गया होगा ना?
अभी तो टूरिस्ट है ही नहीं, आप दोनों ने तो है ही नहीं।
हाँ, बंद। <laughs> બાકી ભાઈ, આ જો ખાલી કેટલું મસ્ત મજાનું છે ને. આ જો બળદ જેવું કેમ છે બાકી. વાહ ભાઈ વાહ, દુકાન કેટલી મસ્ત છે ને. અને ખાસ વસ્તુ એક બતાડું, આ લોકો છે ને, આપણી દુકાનની વાત કરું, આપણી દુકાનમાં છે ને બધા અંદરથી બેઠા હોય ને, અહીંયા કેમ બેઠા જો તમે,
दे दो या।
બારોબાર બેઠા છે બધા. લેવું છે ભાઈ તારી યક યાક?
યાક કે છે.
ભાઈ, નાની અમથી છે ને આ માર્કેટ એક્સપ્લોર થઈ ગઈ છે. પેલી સાઈડે આપણે ગયા હતા, આમ થોડું ઘણું એક્સપ્લોર કરી નાખ્યો. હવે છે ને ભાઈ, વિડીયો અહીંયા જ પૂરો કરી નાખો માર્કેટની વચ્ચે વચ્ચે. ઠંડી પણ હદ બારી વધે રાખી ને વાત ના પૂછો. હવે મારે અહીંથી ભાગવું છે. હવે મસ્ત મજાનો વિડીયો બની ગયો છે, માર્કેટ એક્સપ્લોર કરી લીધી છે. તમને કેવી લાગી મને કમેન્ટ કરીને કહેજો. બાકી ભાઈ અહીંથી ભાગું, બાય બાય. બાકી કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ.